મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
તો મારો બહુ મસ્ત છે, પણ પેલી બે લીટર દૂધ લઈ જાય છે. દૂધ પીને આરામ કરે છે, નહીં સોણ ભરાવતી કે નહીં સોણ ભરાવ, કશું કચરો ભરાવતી કે ચા લેવા જતી, બધું મારે કરવું પડે છે. સવારે ઉઠ્યો તાનો થાકી જશું. હવે કરવું શું મારે? તો જઈએ હવે.
હવે તબેલો બનાવ્યો ને તે મને તો આખો દાડો દૂધ ગરમ કરી કરીને એટલી મજા આવે ને ખાવાની, તે વાત જ અલગ. સારું કર્યું મારા ડોહાએ તબેલો બનાવ્યો તે મને તો શાંતિ થઈ ગયું. ડોહા દૂધ આલો લે,
હા, અરે હવા તો લઈ જતી.
ડો પતી ગયો તો
એટલે ગરમ કરી પી જાય, હવાનો તો પતી ગયું.
તાન ડોહા
હવે તારી આ આખો દાડો તારી માં તો ના દી. હવે હોદ ના હવાનું નહીં પડ્યું, બધું તો લઈ જાય તો બે લીટર નીકળી જતો.
ખાવાનું નહીં પડે ડોહા, આટલી બધી ગાયો રાખો ડોહા, અને તમે એમ કહો
આપણા બે જ દિવસે બરાબર, એટલે આખો દાડો ના હોય. હવે હોજે આવજે. અને આખો દાડો હું દૂધ પી પી કરે છે, હવે મજૂર કરે દમ ફૂટી જાય છે અમારો.
શું કરો
જાહેર ઘેર હોજના લીધે જાવ.
શું કરું
આ દૂધ એમને નહીં ખવાતું. આ પરી સોન ને બધું વારો, આ એમને નહીં, કેટલી મહેનત કરવી પડે છે. મંડે છે દૂધ પીવાથી મફત આવે છે?
ડોહા? તમારા ડોહા તો દૂધ આલે હું ના કરો હો?
હા તે અલે આ પણ મહેનત કરવી પડે. હું એકલો કેટલો મત મત કરું? થોડું તો કરાવવું પડે, ના કરાવવું પડે કોમ?
હું એ કીધું તું તમને તબેલાનું
ત્યાં નથી કીધું, પણ તમે તો કરે મને આપણા બેના માટે કરે છે, પૈસા ભેગા કરવા માટે.
વાત કરો હતે, આ તો જો ને બોલવા માંડ્યા હતે,
આ રખડતો નોકરી ધંધો કરતો એના માટે તો સારું કે નહીં?
બોલતા નહીં એટલે આ તો વળી
ના રખડતો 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 ધંધો કરે સારું ખોટું?
હે નાખા તો નાખા તો ને મંડે હાથે.
તાને ધ્યાન. હવે
ખેડૂત
ધંધો બતાવ્યો તમે, મજા તો આવી ગઈ, પણ મારું સારું બે લીટરનું નુકસાન પડે છે.
હા હા બરોબર.
એટલે ફેટ ઓછો આવતો હોય એટલો ગણતરી હા પાછી સાહેબ ખરા કે એટલે ગણ કે આટલો ફેટ આટલું નુકસાન થયું આવું ગણતા હે તાણ
ના એવું નહીં, ઘરમાં ઘરમાં નુકસાન પડે
ઘરમાં તો હું કોઈ
હા એટલે મને આવો મને આવો એ તો પાતા આવી કે
એ એવું નહીં.
મજાડી હા પી જતી હોય તાણ.
પેલી મારી બેટી એક ટાઈમ વધે છે અને બે ટાઈમ દૂધ ગરમ કરી કરીને પી લે છે.
હા, તમા ઘેર છી કે
ઓહો,
હવે એ તો ઘરનું બૈરું તો ગમે તે કરે યાર,
અલે યાર નુકસાન પડે ના પોહાય. અત્યારે તો ઘણી ઘણી હેડ પડે.
પણ કદાચ પાંચસો પીવા તો સારું, પણ આ બે લીટર ઠોકી જાય છે
હા, બે લીટર ગરમ કરીને ઠોકી જાય છે.
ઘરનું દૂધ ભાર્યું એટલે.
પણ હાટા કોમ કરતો હ કે યાર?
એટલે સવારે ચાર વાગે ઉઠું ને હું તે બધું હું કરું, કશું કામ તો કરતી નહીં.
હા,
આમ દૂધ પીને પાડાની જેમ પડે છે તે મારે ઉઠાવવી પડે છે. કે લે ભાઈ સોણ વાર કે આવું કોક કરે એવું તો મારે કહેવું પડે છે.
અને એ બધું કોણ કરે છે?
હું કરું છું.
અલ્યા મફતનું દૂધ જાય છે ડાયા કાકા,
પણ હોકી તાને પીધો તમા ઘેરથી પીવું છે કે યાર?
એટલે એવું ના ચાલે, નુકસાન પડે એને મહેનત કરી પણ નુકસાન પડે કોઈ મતલબ ખરો?
તાન હું કરશો તો એ
કોઈક રસ્તો બતાવો, એનો આઈડિયા કોઈક બતાવો.
આઈડિયા લેવા આયેલા લાગી જરા એ
બંધ કરી નાખો તાન તબેલો.
ના તબેલો તો બંધ ના કરાય, મારે એમાં ફાયદો છે.
ચમ તબેલો બંધ કરવો નહીં, બે લીટર નું નુકસાન આવે છે.
અરે આ બે લીટર બચાવો, કોઈક રસ્તો બતાવો.
ડાયા કાકા પેલી બુદ્ધિ બતાવો હજી
પેલી કા
કરશી. હક
હા, એ વાત સાચી હો. હા, એવું એ વાત એકદમ સાચી છે હો.
હાલત કરશી ગો આ તો હેડ્યા તે.
આ હાલ જ હાલ જ ઉપયોગ લેવો લઈ લો.
હાલ
જુઓ તમે તારે. હા,
દસ હજાર હાલ અમે વન બે લીટર બસ.
એવું બધું કર્યું.
આપણા પાસે તો સેવો પોઈન્ટ છે.
હા હા, સારું કર્યું. લે તાર હું તો ખાઈ લઉં.
ખાઈ લે હેડો.
હો.
પેલા જે આઈડિયા આપ્યો છે ને એ જ કરવો છે ને એવું જ કરવું છે આ વખતે.
હાલ એનો પ્રશ્ન પૂરો થવા દે.
હમણાં પોચ વાગશે ને એટલે તપેલું લઈને હેડી આવશે. પણ આ વખત તો પેલો જે પ્રશ્ન કર્યો છે ને, જે શીખવા છે એ આઈડિયા જ કરવો છે આ વખત, બરોબર? અને એ કરીને એને
આ શું કામ કરો છો યાર?
એટલે જો ભાઈ કોમ કરું છું
તમે તો યાર જોરદાર બધું વસાઈ દીધું છે.
ભાઈ, વસાવું તો પણ વગર મહેનતે થોડું થાય છે.
અને હું કહેતો ખબર,
સવારે ચાર વાગે ઉઠું છું, રાતે બાર વાગે ઊંઘું છું, તાના થાય છે.
તમે યાર જોરદાર યાર મહેનત કરો છો.
મહેનત તો કરવી પડે, મહેનત વગર સચ આ જમાનામાં.
વાત સાચી છે, પણ હું કહું છું પૈસા કોઈ પડ્યા તો આલો કે યાર,
હા હા, શું કરશો પૈસા તમે?
મારે લાખ રૂપિયાની જરૂર હતી.
ચમ?
તમારે જો તબેલો બનાવશે યાર.
એટલે આ તબેલો બનાવવો હોય ને એના છોકરાના ખેલ નહીં, એના પાછળ કેટલી મહેનત કરવી પડે ખબર પડે છે ને?
સાચી વાત યાર, પણ આમ તો તમે પૈસા લાવો તો હું થોડી ચાર પાંચ ભેહો લાવી દેતો.
કેટલા જોવું છે તે?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા એમ?
ઓહો,
બસ પાછા છે ને હાલે
એ બેસન દૂધ ભરીને પછી તમે પાછા.
એવું?
હો
પણ જો તાર બૈરાને પૂછી જોજે, તાર બૈરાને પૂછ્યું તે?
હા, શા મળી બહેરા પૂછવાનું?
એટલે બૈરાને પૂછવું પડે, પાછળ તબેલા પાછળ તબેલા જેવું થવું પડે, એવું બધું કામ કરવું પડશે એવું.
તબેલો મારે બનાવવાનો છે, એમાં બહેરા શું પૂછવાનું?
અલ્યા મેં રાત દાડો મહેનત કરી, મારા બૈરું નહીં કરતું કશું એ.
કશું નહીં કરતો તારે
ના, મારે બધું કરવું પડે. એ ખાલી બે લીટર દૂધ પીને હોઈ જાય છે, આમ પાડા જેમ પડે છે, અને મારે મહેનત કરવાની. હવા ચાર વાગે ઉઠીને અને પાંચ વાગે મારે મહેનત કરવાની.
મારે તો યાર બહેરું યાર એવું નહીં, મહેનત છે. હળવાટું હું તને હોજે ભેગો થાઉં.
હા તો પૂછીને કે હેર. હો,
આ તો ઘરે જઈને વહીં ડોહાન કઈ કે દૂધ આલજો ડોહા, એમ કરે માવો બનાવો ઘરે જઈને મારે તો. અને મા બુન હોય ને રાહમાં તો એને બિચારીને લીટર જેવું આલવું તે માવો બનાવીને ખાવ હો.
હા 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 હા.
તે ડોહાન કેવું કે દૂધ થોડું વધારે આલો. ડોહા લેજો દૂધ આપજો.
અહીં ભેંસે દોઈ નહીં, થોડો બેસ અને થોડું કામ કરે હેર, એટલે કે હું દોઈ નાખી.
ચાલ ના આયા હા ડોહા, તમે હજુ પેસો નહીં દોય?
પણ એ ભેંસોને ચાર પૂરો કરવો પડે, ભેંસો વાગવું પછી દૂધ આપે, એકી આપી દી એટલે વાતો લાગે ને. તો એક કામ થોડું ઘણું કામ કરાય એટલે તો હું ભેંસો દોઈ નાખું.
કોણ કોમ કરાવો?
તું થોડું કરાય એટલે થોડું આપણે હે ખરી કેવી જાડી થઈ છે, ગાલ બાલ કેવા ફૂલ્યા છે તારા.
એમાં માટે લાયા તમે ડોહા? મને એવું લાગતું તું કાલ મેં દર્પણમાં જોયું તું ને, તે હું કહું આ ગાલે છે મને તો હોજા આયા હા.
હા
કહું આ જો ના ચેવું થઈ ગયું તે.
હાલે ગાલ ફૂલ્યા તારા. આમાં શું છે, દૂધ બહુ ખાઈએ ને એટલે શરીર જાડું થઈ જાય, અને શરીર જાડું થાય એટલે આપણે હેડાય નહીં પછી, અને પછી આપણું શરીર બગડી જાય.
હા એવું હોય ડોહા? હા હા ડોહા, હું તો ચેટલું બધું
એ ના ખવાય, શરીર બગડી જાય નથી. આપણે છે ને દૂધ બહુ ખાઈએ ને એટલે જાડું થઈ જાય, શરીર બગડી જાય શરીરમાં.
હા, એ તો દૂધ ખાઓ તાન, તમે ચમ જાડા થતા?
હું દૂધ ખાઉં છું પણ હું મહેનત કરું છું એટલી. સવારે ચાર વાગે ઉઠી હજે પાંચ વાગે મહેનત કરું છું હું, તાને શરીર મારું હરખું રહે. અને તું તો ખાઈને હોઈ જ હોય છે.
કરવાનું હું તાન બીજું?
એ તો કરવું પડે, મારા જોડે આવું થોડું થોડું કામ કરે ને તો દૂધ ખાધેલું પચે, ન કે દૂધ ભારે ક્યાંય ના પચે.
હા, તે હું હવે નહીં આવું દૂધ લે હો.
હા, દૂધ નહીં ખોય તું?
ના, હવે હું જઉં હો, મારે નહીં લેવું દૂધ.
હા તારે, હા રે, હા મારું કામ કરે તારે.
દૂધ આવજો.
એ હે હે
ડોશી બહેણી તું શું કમાઈ? દૂધ તો હું ભરી આવત
ડોહા, દૂધ ભરાવા નહીં જવાનું.
તાને.
આ તો આ ગામમાં જતી હતી તે મારી બેન પડી હે ને પેલી, તે કો લાઈન તાન ઇન માટે લેતી જઉં તો બે લીટર દૂધ અને ઇન માટે લઈ જાઉં તો પાછું બાજુ પેલી રમલી નહીં, એને પાછું ખોટું લાગે કે જો ઇન બેન પડી ના આલી મને ના આલ્યું કે પાડોશી એટલે આપણે જોડે.
હા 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 બરોબર બરોબર.
તે લ્યો ને મને દૂધ આલો.
હા તે એટલું લઈ જવાનું, દૂધ લઈ જવાનું કેટલું થાય?
હા, ચાર પાંચ લીટર ભરી આલો ને, બહુ નહીં.
હા ભરી હાલો.
હા
હા
હાય,
હા બેટી, મારી બેટી રમલીની સવલીની ચોથી પાછું કર્યું. બે લીટરનું નુકસાન પડતું હતું, પાછું તો પાંચ દસ લીટરનું નુકસાન આવ્યું પાછું. રમલી સવલી ચોથી ઉધી લાવી છે ની બેનપણીઓ. મારા હા આવ્યો લે દૂધ તો.
કેટલી વાર આ બંધ થતી નહીં, નાખો ને ચાર બંધ થાય.
અરે નાખું છું એટલે શાંતિ રાખતો, ધીરજ રાખ. આ દૂધ આપીને લે માથા ઉપર. જો ઢોરાય નહીં હાથવી લેજે, જે મોંઘું દૂધ છે, હાથવી લેજે, ઢોરાય ના.
શું કીધું?
શાંતિ રાખ, તને નાખું જાવ, શાંતિ રાખ તું. એ
હા,
તાર કાશીને કીધું હોત તો સાબા ના મેળો તે.
એ તો બનાવશી, પણ આપણો અમુક ભેંસે દોવાનો ટાઈમ થયો, જલ્દી.
ઓ અમે દોવાનો ટાઈમ થઈ ગયો, તમે ફટાફટ કલાકમાં ધોઈ નાખશે.
દયા કાકા,
અરે છે મારા
હા હા હા,
ગો કાકા,
તો દોવાનો ટાઈમ છે અત્યારે
અલ્યા ભાઈ આવું પણ શું કરીએ કયો?
દોર દોઈ ના એમ કા?
દોડ તો દોઈને આયા,
હા હા
નહીં.
પણ તમે જે પેલો પ્લાન આપ્યો હતો ને એમાં તો મારા હારો ઉપાધ થઈ.
હા. શેમ
એટલે પેલું તો બે લીટર જ જતું હતું, આ તો પાંચ આઠ લીટર જવા માંડ્યું.
ઓય
પાંચ લીટર તો ના ખાઈ જો તો ખાઈ જતો હે તાણ.
અલ્યા ખાઈ નહીં, પણ એ તો એમ કે મારી બેનપણીને આલવાનું છે આટલું દૂધ, તો એવું જ લાગે છે.
હા,
ઓના કરતા જો બે પર હું તો તબેલો ના તો વેખી મારું.
અરે વેસા તો હવે યાર આટલો બધો ખર્ચો કરીને.
વેસા તો
અલ્યા હું તો કંટાળી ગયો છું યાર. હું તો આ તો પેલું ખાવાનું બંધ કર્યું, ત્યાં તો બીજા વરાવવાનું કર્યું.
તે વેસી મારી બધું નુકસાનમાં જાઓ.
ડાયા કાકા,
તો પણ તાર કોઈ બીજો રસ્તો હજી હવે બચાવ કોઈ?
સ બીજો બચાવ એમ તો આપણા પાસે
હા
અમારા ડાયા કાકા પાસે ને ગોવા કાકા પાસે તો ઘણા આઈડિયા છે.
ઓમ ના
હા હા તો હેરો તારે એવું કરીએ હવે.
હાલ કઈ નાખજો.
અરે હા, જે કહેવાય હાલ જ કરી નાખવાનું, પણ આમાં શું છે, સક્સેસ જે એવું કરવાનું છે આપણે, બરોબર?
શકશે પેલા ના જા શકશે બે લીટરમાં.
હા, એમાં જે આમાં સક્સેસ જે એવું કરવાનું છે, બરોબર?
ઓ my, આટલું ટેપુ કોઈ નહીં દૂધ લઈએ કે.
હા તો બસ આ ધોન રાખજો, બરોબર? આપણે
હા,
આ તો જાણો વાંધો આઈડિયા આલ્યા તરત જ થોડું તો વિચારતાય નહીં કે કોક કરીએ.
એવું જ કરીએ હેડો.
તબેલો કરવાનો આઈડિયા આલે, એમાં બધા આઈડિયા આપણા આલવા પડે છે.
આ તો જોને આપે પૈણી આલે, આપણે બોમન આપણે ઘર સલવી આલે એવી વાતો કરવા.